નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે ચૂંટણી છે એ નજીક આવી ગઈ છે, ત્યારે ચૂંટણી પંચે ચૂંટણીમાં રોકાયેલા તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને ખાનગી વ્યક્તિઓને કેશલેસ તબીબી સારવાર આપવા માટેની વાત કરતો પરિપત્ર બહાર પાડ્યો છે. તો શું છે આ પરિપત્ર, તેની પૂરી માહિતી મેળવશું, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
That allows the electors to verify that their votes are cast as intended.
સ્ટાફને ઈવીએમની ફાળવણી કરવામાં આવી. ઢોલ નગારા વાગ્યા અને સ્થાનિક લોકોએ તેમનું સ્વાગત કર્યું.
ઈવીએમ ડિસ્પેચની અને તેની સાથે ચૂંટણીમાં જોડાયેલા અલગ અલગ જે સરકારી કર્મચારી.
વિધાનસભા બેઠકો માટે અને ચૂંટણી પંચના જનરલ નિરીક્ષક દ્વારા નિયત કરાયેલા સાહીઠ જેટલા વાહન શાળા ખાતેથી ડિસ્પેન્સિંગ સેન્ટરમાંથી ત્રણસો સત્તર મતદાન મથકો માટેની મતદાન.
માટે કેજે પોલિટેકનિક કોલેજ ખાતે જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને.
મિત્રો, તમારી સામે ચૂંટણી પંચે કરેલ જે ઓફિશિયલ પરિપત્ર છે તે આવી રહ્યો છે કે તેમાં કહેવામાં આવ્યું છે, જે તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો છે કે વિષય ભારતના ચૂંટણી આયોગ દ્વારા આગામી સમયમાં યોજાનાર તમામ ચૂંટણીઓ અન્વયે ચૂંટણી કાર્યમાં રોકાયેલ મુલકી પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, કેન્દ્રીય અન્ય રાજ્યના સુરક્ષા દળો તથા ખાનગી વ્યક્તિઓને કેશલેસ તબીબી સારવાર પૂરી પાડવા બાબત. શ્રીમાન, ઉક્ત સંદર્ભ હેઠળના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તારીખ પાંચ બે બે હજાર ચોવીસના ઠરાવ ક્રમાંક મુજબ આજ્ઞાનુસાર જણાવવાનું કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અત્રેની કચેરીના પરામર્શમાં ચૂંટણીના સમયગાળા દરમિયાન ચૂંટણી કાર્યમાં રોકાયેલ મુલકી પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, કેન્દ્રીય અન્ય રાજ્યના સુરક્ષા દળો તથા ખાનગી વ્યક્તિઓને આકસ્મિક બીમારી કે અકસ્માત કે હિંસક કૃત્ય લીધેલ થયેલ ઈજાના કિસ્સામાં કેશલેસ તબીબી સારવાર મળી રહે તે માટે વિસ્તૃત સ્થાયી સૂચના ઠરાવ બહાર પાડવામાં આવેલ છે. બે, આ ઠરાવ અન્વયે જિલ્લા સ્તરેથી તાત્કાલિક નીચે જણાવ્યા મુજબની કાર્યવાહી કરવા વિનંતી છે, જેમાં એક, પીએમજે યોજના હેઠળ એમ્પેનલ્ડ કરાયેલા આપના જિલ્લાની હોસ્પિટલોની યાદી સંબંધિત સીડીએમઓ શ્રી પાસેથી મેળવી લઈ આકસ્મિક ઈજા કે આકસ્મિક બીમારી થયેલ ચૂંટણી સાથે સંકળાયેલ અધિકારી, કર્મચારી, ખાનગી વ્યક્તિને તેવી હોસ્પિટલમાં કેશલેસ સારવાર મળી રહે તે સુનિશ્ચિત કરવું. બે, આ ઉપરાંત દરેક જિલ્લામાં ઓછામાં ઓછી એક એવી અદ્યતન સુવિધાઓથી સજ્જ hospital, state of the art hospital કે જેને પીએમ જે યોજના હેઠળ એમ્પેનલ્ડ કરાયેલ ન હોય તેવી હોસ્પિટલોની ઓળખ કરી તેમની સાથે કાયમી ધોરણે કાયમી ધોરણે ટાઈઅપ કરવાની કાર્યવાહી કરવા મુખ્ય જિલ્લા તબીબી અધિકારી સીડીએમઓ શ્રીને સૂચના આપી પ્રત્યેક ચૂંટણી પૂર્વે તેની પુનઃ સમીક્ષા થાય તે પણ સુનિશ્ચિત કરવું. ત્રણ. ચૂંટણી ફરજ પરનો તમામ સ્ટાફ ખાનગી સ્ટાફ સહિત ઉક્ત ઠરાવની જોગવાઈઓ મુજબ ટાઈઅપ કરાયેલ અને પીએમ જે યોજના હેઠળ એમ્પેનલ્ડ હોસ્પિટલથી માહિતગાર થાય તે હેતુથી ચૂંટણી સંબંધિત તાલીમો કે કાર્યક્રમોમાં તેમજ અન્ય માધ્યમો દ્વારા જિલ્લા સ્તરે આ યોજનાનો બહોળો પ્રચાર કરવો, જેથી યોજના હેઠળ એમ્પેનલ્ડ ન કરાયેલ હોય તેવી ખાનગી એવી ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવાનો કિસ્સો ઉદ્ભવે નહીં. ચાર. આમ છતાં અજાણતાથી કોઈ કર્મચારી, અધિકારી, ખાનગી વ્યક્તિ એમ્પેનલ્ડ ન કરાયેલા હોય તેવી ખાનગી શાળામાં સારવાર લે તો ઠરાવના મુદ્દા નંબર સાત, નવ અને દસની જોગવાઈઓ ધ્યાને લઈ તેવી હોસ્પિટલના બિલોના ચૂકવણા અંગે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ યોગ્ય તે નિર્ણય લેવાનો રહેશે. પાંચ પાંચ આ યોજના અંતર્ગત ચૂંટણી કામગીરીમાં રોકાયેલ કર્મચારી, અધિકારી, ખાનગી વ્યક્તિ આકસ્મિક ઈજા પામે કે આકસ્મિક બીમાર પડે તેવા સંજોગોમાં તેઓને સાચા અર્થમાં ઇન લેટર અથવા સ્પિરિટ કેશલેસ સારવાર મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવી તેવો એ બી પટેલ, સંયુક્ત મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી, ગુજરાત. તેનો આપણે ઓફિશિયલ ઠરાવ કે પરિપત્ર જોયો. તો મિત્રો, આ હતો Office of the Chief Electoral Officer Gujarat સ્ટેટનો જે જાણ કરતો પરિપત્ર કે જો કોઈ પણ અકસ્માત થાય કે એવો કોઈ બનાવ બને ત્યારે તેને કેશલેસ તબીબી સારવાર તાત્કાલિક મળી રહે તેની સુવિધા કરવા જણાવવામાં આવેલું હતું. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.